હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગાજરનો halvo. તો શિયાળામાં બધાના જ ઘરે બનતો હોય છે ગાજરનો halvo. તો આજે હું તમારી સાથે એક એવી રીતે શેર કરવાની છું ગાજરનો halvo, તે તમે ઇઝીલી બનાવી શકશો અને એકદમ ટેસ્ટી બનશે, સાથે સાથે એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં આપણે બનાવવાના છીએ. તો અમુક લોકો શું કરતા હોય છે કે ગાજરને કટ કરીને કુકરમાં બાફી અને તેનો halvo બનાવતા હોય છે, બટ એનો સ્વાદ છે તે બિલકુલ પણ એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં આવતો નથી હોતો અને એકદમ ટેસ્ટી લાગતો પણ નથી. તો આજે આપણે ટ્રેડિશનલ સ્ટાઇલમાં ગાજરનો halvo બનાવીશું, તો તેનો સ્વાદ છે તે બહુ જ બમણો આવશે અને સાથે સાથે ખાવામાં પણ મજા પડી જશે. તો અહીંયા આપણે ગાજર લઈ લેવાના છે. તો ગાજરનો halvo તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એટલી તમે ક્વોન્ટિટીમાં ગાજર લઈ લેવાના. તો અહીંયા મેં બે ગાજર લઈ લીધેલા છે મીડિયમ સાઇઝના અને તેને આપણે છાલ ઉતારી લઈશું અને તેને ખમણી લેવાની છે. તો અહીંયા આપણે મોટી ખમણીની મદદથી ખમણી લઈશું. તો આ રીતે મેં બંને ગાજર છે તેને મેં એકદમ સરસ રીતે ખમણી લીધેલા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ખમણાઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. તો તમે અહીંયા કોઈ પણ નોનસ્ટિક પેન હોય તે લઈ શકો છો અથવા તો કઢાઈ પણ લઈ શકો છો. અહીંયા હવે આપણે તેલ એડ કરીશું. તો અહીંયા મેં એક વાટકી તેલ એડ કરી દીધું છે અને તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો અહીંયા મેં કાજુ અને બદામ જ લીધેલા છે, તમે અહીંયા બીજા ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. અહીંયા આપણે કાજુ અને બદામને એકદમ સરસ રીતે રોસ્ટ કરી લઈશું. આપણે અહીંયા વધારે પણ એટલા પણ રોસ્ટ નથી કરી લેવાના. હવે અહીંયા આપણે કાજુ બદામ છે તે રોસ્ટ થઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા જે આ halvo છે તે તમે ઘીમાં પણ બનાવી શકો છો, જે તમને પસંદ હોય તેમાં. તો અહીંયા હું તેલમાં બનાવી રહી છું. ઘીમાં પણ એટલો જ સરસ એવો સ્વાદ આવે છે, સાથે સાથે તેલમાં પણ એટલો જ સરસ એવો સ્વાદ આવે છે. તો તમને કેવું પસંદ છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણે ગાજર છે તે આપણે એડ કરી દઈશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગાજર છે તેને એકદમ સરસ એવું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરવાનું છે. તો અહીંયા તેને બરાબર મિક્સ કરીશું અને અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ રાખવાની છે. અહીંયા આપણે હાઈ ફ્લેમ બિલકુલ પણ નથી રાખવાની. અહીંયા આપણે ગાજરનો આ halvo બનાવીએ છીએ ટ્રેડિશનલ સ્ટાઇલમાં, તો બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની, નહીં તો જે halvo છે તે બગડી જશે અને બિલકુલ પણ તેનો પ્રોપર સ્વાદ નહીં આવે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો હવે અહીંયા આપણે લઈ લઈશું ખાંડ. તો મેં અહીંયા એક વાટકી ખાંડ લીધેલી છે. જેટલું આપણું ગાજર આપણે લીધેલું છે એ પ્રમાણે આપણે ખાંડ લેવાની છે, અથવા તો તમને જેટલી ગળાશ પસંદ હોય એટલી તમે અહીંયા ખાંડ લઈ શકો છો. તમને જેટલું ગળું પસંદ હોય એટલું તમે લઈ શકો. અહીંયા તમે વધારે દોઢ વાટકી પણ એડ કરી શકો છો, બટ અહીંયા આપણે જેટલું ગાજર લીધું છે એ પ્રમાણે અહીંયા આપણે એક વાટકી પ્રોપર ખાંડ પરફેક્ટ છે. અહીંયા આપણે બરાબર તેને મિક્સ કરી લઈશું. ખાંડ અને ગાજરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવું સોફ્ટ થઈ જાય અને ખાંડ પણ એકદમ સરસ એવી ગાજર સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું દૂધ. તો મેં અહીંયા એક આખી વાટકી ભરીને દૂધ એડ કરેલું છે. તો અહીંયા મેં દૂધ છે તે ફૂલ ફેટ દૂધ લીધેલું છે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે, ત્યારે જ આપણો જે halvo છે તેનો પ્રોપર સ્વાદ આવશે એટલા માટે. તો અહીંયા આપણે માવો એડ નથી કરવાના, અહીંયા આપણે માવા વગર બનાવી રહ્યા છીએ આ ગાજરનો halvo. તો અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ જ લેવાનું છે. અહીંયા જો તમે માવો એડ કરવા માંગતા હોય તો આ સ્ટેજ ઉપર તમે અહીંયા માવો એડ કરી દેવાનો. અહીંયા આપણે જ્યારે દૂધ છે તે એકદમ સરસ એવું હલવામાં મિક્સ થઈ જાય આ રીતે એકદમ પ્રોપર, ત્યારે તમે અહીંયા માવો એડ કરી દેવાનું. હવે અહીંયા આપણે એલચી પાવડર એડ કરીશું એક મોટી ચમચી, અને આપણે જે ડ્રાય ફ્રૂટ્સ આપણે રોસ્ટ કરીને રાખેલા હતા તે આપણે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. અહીંયા એલચી પાવડરનો જો સ્વાદ તમને પસંદ હોય તો તમે અહીંયા એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. બટ અહીંયા આપણે ગાજરનો હલવામાં આ રીતે એડ કરીશું તો બહુ જ મસ્ત તેનો સ્વાદ બમણો થઈ જશે અને સાથે સાથે ટેસ્ટી અને ખાવામાં પણ મજા પડી જવાની છે. તો તમે આ ગાજરના હલવાને તમે 10 દિવસ માટે સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. તો અહીંયા આપણે આ ગાજરનો halvo બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી ડ્રાયફ્રૂટ્સ સર્વ કરી લઈશું અને આ રીતે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ. Bye bye.